નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું આદિત્ય બિરલા પબ્લિક સ્કૂલ્સ અંતર્ગત આવેલી અ, વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ગુજરાતમાં અલગ અલગ પાંચ જગ્યાએ આવેલી હતી આદિત્ય પ- બિરલા પબ્લિક સ્કૂલમાં વિવિધ શિક્ષકો તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની અ, ભરતી જાહેરાત તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, તે Aditya Birla Public Schools seek to appointment trained post graduate value based competent professional with excellent communication skills for the following position. તમે જોઈ શકો છો મિત્રો, અ, જે ગુજરાતમાં આદિત્ય બિરલા પબ્લિક સ્કૂલ જે જાફરાબાદ, ગુજરાત ખાતે આવેલી છે મિત્રો, જેમાં special educator, dance, physical training instructor એટલે કે P T I, music instructor, primary teachers, English, maths, science, computer science, Hindi, T G T એટલે કે trained graduate teachers, maths, science, computer science and A I, S S T, Sanskrit with English માટેની અહીંયા જગ્યા છે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, જેમાં અહીંયા ઈમેલ આઈડી આપેલું છે મિત્રો, તેના પર તમારું જે સીવી છે તે મોકલવાનું રહેશે ડોક્યુમેન્ટ સાથે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે ઈમેલ એડ્રેસ આપેલું છે A J O N T A dot A R O A R A at the rate Aditya Birla dot com. ત્યારબાદ તમે જોઈ શકો છો, આદિત્ય બિરલા પબ્લિક સ્કૂલ જે અ, કેસરોલ, ગુજરાત ખાતે આવેલું છે મિત્રો, જેમાં trained graduate teachers, maths, dance, lady P E T, P R T, English, P pre primary P R T એટલે કે પ્રાઇમરી પ્રી પ્રાઇમરી ટીચર્સ માટેની જગ્યા છે, જેમાં અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે મિત્રો, તમે જોઈ શકો છો, Abhishek G dot Goswami Goswami at the rate Aditya Birla dot com પર તમારું સીવી મોકલવાનું રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, આદિત્ય બિરલા પબ્લિક સ્કૂલ ખારચ ખાતે આવેલી છે મિત્રો, એ ગુજરાતમાં, જેમાં T G T, trained graduate teachers, maths તેમજ science, primary teachers, English, Hindi અ, તેમજ પ્રી પ્રાઇમરી ટીચર્સ, પૂર્વ પ્રાથમિક શિક્ષકો માટેની જગ્યા છે. ઈમેલ એડ્રેસ અહીં આપેલું છે મિત્રો, તમે જોઈ શકો છો, અ, Subrata dot K U N D U at rate Aditya Birla dot com. ત્યારબાદ આદિત્ય બિરલા પબ્લિક સ્કૂલ કોવાયા, જે ગુજરાત, રાજુલા, જાફરાબાદ ખાતે આવેલી સંસ્થા છે, તેમાં તમે જોઈ શકો છો, trained graduate teachers, counsellor, primary teachers, Hindi, P E T female, L D C એટલે કે લોઅર ડિવિઝન ક્લર્ક, એકાઉન્ટન્ટ માટેની જગ્યા છે, જેમાં ઈમેલ એડ્રેસ અહીંયા આપેલું છે મિત્રો, Indrajit dot P A D H Y E at the rate Aditya Birla dot com પર. તેમજ અ, આદિત્ય બિરલા પબ્લિક સ્કૂલ વેરાવળ ખાતે આવેલી છે મિત્રો, ગુજરાતમાં, જેમાં post graduate teachers, physics, English, political science, T G T English, maths, primary teachers, maths, Gujarati, art and craft, N T T, lab assistant માટેની જગ્યા છે, જેમાં અહીંયા Rashmi at the rate L O H double A N at the rate Aditya Birla dot com પર તમારે અરજી, સીવી મોકલવાનું રહેશે મિત્રો. તે સિવાય તમે જોઈ શકો છો, ભારતમાં વિવિધ લોકેશન પર આવેલી સંસ્થામાં પણ અહીંયા ભરતી જાહેરાત છે મિત્રો. એલિજિબિલિટી ક્રાઇટેરિયાની વાત કરીએ તો તમે જોઈ શકો છો, ટીચર્સ પોઝિશન માટે minimum ten years experience in renowned school. Selected candidates will be offered competitive salary along with free accommodation based on availability, P F, medical, L T A. Please attach your resume only. Principal તેમજ વાઇસ પ્રિન્સિપલ માટેની પણ જગ્યા છે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો.
અલગ અલગ જગ્યા માટેની અહીંયા ભરતી માટેની જાહેરાત છે. અહીંયા નોટ આપેલી છે: Teachers P G T, T G T, P R T, please mail your resume to the given email I D of respective locations and copy to A B G dot schools at the rate Aditya Birla dot com પર પણ અહીંયા જે કોપી છે મિત્રો, તે મોકલવાની રહેશે. તમે જોઈ શકો છો, અહીંયા અલગ અલગ ઈમેલ એડ્રેસ આપેલું છે, તેના પર અહીંયા જે વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.